મારું નામ પટેલ પાયલ છે. હું સાર્વજનિક હાઈસ્કૂલ જાંબા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદમાં જોબ કરું છું. આજે મેં ધોરણ 10માં આવતા ગણિતના સંભાવના પ્રકરણ વિશેની પ્રવૃત્તિ સાથેનું શિક્ષણ માટેનું એક બનાવેલું છે. આપણે બેઝિક ગણિતમાં આ ચેપ્ટર 14 માર્ક્સનું પૂછાય છે, એટલે બાળકોને આ પ્રવૃત્તિ સાથે સારા માર્ક્સ પણ લાવી શકાય છે અને અમુક બાળક આમાં સારી રીતે પાસ પણ થઈ શકે છે. તો આ માટેનું આપણે જોઈએ કે આ ચેપ્ટરમાં આપણે પાસાવાળા દાખલા પૂછાતા હોય છે, તો બાળકને આપણે બતાવી શકીએ છીએ કે પાસાને કેટલી બાજુ હોય છે? 6. એની ઉપર 1, 2, 3, 4, 5, 6 આવું લખેલું હોય છે. હવે આ પાસાને આપણે ઉછાળીને ફેંકીએ તો એના ઉપર મળતા પરિણામ, એટલે કે ટોટલ 6 બાજુ છે, એટલે એના કુલ પરિણામ કેટલા થશે? 6 થશે. તો આપણું જે સૂત્ર છે કે શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, એના આપણે ઉપયોગ કરીને આમાં એકી સંખ્યા કેટલી છે? તો કે 2, એટલે કે જો પાસાને, સોરી, 3, પાસાને આપણે ઉછાળીને ફેંકીએ તો એની ઉપર એકી સંખ્યા મળે છે 1, 3 અથવા તો 5, એટલે કે 3 એવા પરિણામ છે કે જે એકી સંખ્યા દર્શાવે છે. તો એનો જવાબ થશે 3ના છેદમાં 6. સેમ એવી રીતે જો બેકી સંખ્યા કેટલી મળશે? તો કે 2, 4 અને 6, એટલે કે 3 પરિણામ એવા છે કે જે બેકી સંખ્યાના મળે છે, તો એનો જવાબ પણ થશે 3ના છેદમાં 6. સેમ જો હવે એવું પૂછાય કે પાસાને ઉછાળતા તેની ઉપર મળતી સંખ્યા 4 કે 4 કરતાં મોટી હશે એની સંભાવના શું? તો આપણને પ્રશ્ન એવો છે કે 4 કે 4 કરતાં મોટી, તો 4, 5 અને 6 ત્રણ પરિણામ એવા છે કે જે એને રિલેટેડ છે. તો શક્ય પરિણામ 3 થશે, કુલ પરિણામ 6 થશે, એટલે કે 3ના છેદમાં 6. જો એવો પ્રશ્ન પૂછાય કે 5 કરતાં મોટી સંખ્યા કઈ મળશે, તો 5 કરતાં મોટી કેટલી છે? એક જ છે, એટલે કે 6, તો 1ના છેદમાં 6. આવી રીતે અલગ અલગ આપણે એના જવાબ આપી શકીએ છીએ. પછી સિક્કા માટેના પણ ઉદાહરણ પૂછાય છે કે એક સિક્કાને ઉછાળતા તેની ઉપર શું શક્યતા મળે, શું આવી શકે એના પરિણામ? તો કાંટો આવી શકે અથવા તો છાપ આવી શકે છે, એટલે કે બે પરિણામ એવા છે કે જે સિક્કાને ઉછાળતા આપણને મળે છે, કાં તો કાંટો કાં તો છાપ. અને એનું એક સૂત્ર છે કે 2 રેસ ટુ એન, એટલે કે 2ની એન ઘાત. જો એકવાર સિક્કો ઉછાળવામાં આવે તો 2ની એક ઘાત બરાબર 2, બે વાર સિક્કો ઉછાળવામાં આવે તો 2ની એન ઘાત, તો 2ની બે ઘાત બરાબર 4, અને જો સિક્કાને ત્રણ વાર ઉછાળવામાં આવે તો 2ની એન ઘાત એટલે કે 2ની ત્રણ ઘાત બરાબર આ, એટલે કે આ એક સિક્કા માટે છે, આ બે સિક્કા માટે છે અને આ ત્રણ સિક્કા માટેની વાત થયેલી છે. હવે આપણે જોઈએ તો પેનવાળું અથવા તો કે લખોટીવાળું અથવા તો બોલવાળું આવું કોઈ ઉદાહરણ પૂછાતું હોય છે, તો અહીંયા હું 5 લાલ પેન, 2 પીળી પેન, 2 વાદળી પેન અને એક લીલી પેન આ કોઈ બોક્સમાં રાખેલી છે. હવે મારે આમાંથી કોઈ યાદૃચ્છિક રીતે એટલે કે રેન્ડમલી કોઈ પેન બહાર કાઢવી છે, તો લાલ પેન મળવાની સંભાવના શું છે? તો આપણને ખબર હોવી જોઈએ કે કુલ પેન કેટલી હતી. તો આપણે જોઈએ અહીંયા કુલ પેન 10 છે, એમાંથી લાલ પેન કેટલી છે? તો કે 5, 5ના છેદમાં 10, એટલે કે શક્ય પરિણામ છે 5, એના જવાબ આવશે 5ના છેદમાં કુલ પરિણામ 10. હવે પીળી પેન કેટલી મળશે? તો કે 2, તો કે 2ના છેદમાં કુલ પરિણામ 10. એવી જ રીતે વાદળી પેન કેટલી છે? તો કે 2, 2ના છેદમાં 10. અને લીલી પેન કેટલી છે? 1, તો 1ના છેદમાં 10. હવે મને એવું પ્રશ્ન પૂછાય કે કાળી પેન કેટલી છે? તો કાળી પેન તો આપણે મૂકેલી જ નથી, એટલે કાળી પેન મળશે નહીં, તો એની સંભાવના શું થઈ જશે? 0, એટલે કે એ અશક્ય પરિણામ છે. હવે આપણે વાત કરીએ તો પત્તાની. તો આપણે પત્તા જોયેલા છે કે પત્તા માટેનું આ ઉદાહરણ એક આપણને બોર્ડની પરીક્ષામાં પૂછાતું જ હોય છે કે આપણી કુલ પત્તાની સંખ્યા બધી થઈને કેટલી છે? કે 52 છે. હવે એમાંથી લાલના પત્તા કેટલા છે? તો 13, કાળીના પત્તા કેટલા છે? 13, ચોકટના પત્તા કેટલા છે? 13 અને ફલ્લીના પત્તા કેટલા છે? 13. હવે મને પ્રશ્ન એવો પૂછાય છે કે જો યાદૃચ્છિક રીતે કોઈ પત્તું બહાર ખેંચવામાં આવે તો લાલ રંગનું હોય તેની સંભાવના શું? તો લાલ રંગના પત્તાની વાત છે, એટલે કે 13 વત્તા 13 એટલે કે 26ના છેદમાં 52 જવાબ આવશે. અને જો એવું પૂછાય કે લાલનું પત્તું કયું છે, તો લાલનું પત્તું નીકળે એની સંભાવના શું? તો લાલના પત્તા કેટલા છે આપણી પાસે? 13, તો 13ના છેદમાં 52. હવે પ્રશ્ન એવો પૂછાય કે યાદૃચ્છિક રીતે કોઈ પત્તું બહાર કાઢવામાં આવે તો એ મુખમુદ્રાવાળું પત્તું હોય અથવા તો ચિત્રવાળું પત્તું હોય એની સંભાવના શું? તો ચિત્રવાળા આપણે પાસે કેટલા પત્તા હતા? તો આના 3, આના 3, આના 3, આના 3, એટલે કે ચારેય પેટર્નના ત્રણ ત્રણ પત્તા હતા, તો કે 12ના છેદમાં 52. હવે એવો પ્રશ્ન પૂછાય કે અંગ્રેજી મૂળાક્ષરવાળા પત્તા કેટલા છે? તો અંગ્રેજી મૂળાક્ષર છે એ, જે, ક્યુ અને કે, એટલે કે 4, 4, 8, 12 અને 16, એટલે કે 16ના છેદમાં 52. હવે પાછો એવો પ્રશ્ન પૂછાય કે બાદશાહ મળે એની સંભાવના શું? તો બાદશાહ આપણી પાસે કેટલા છે? 4, 1, 2, 3, 4, તો ચારેયમાંથી એક એક બાદશાહ, એટલે કે 4ના છેદમાં 52. આપણી આવી રીતે આપણે સરળતાથી એના એક્ઝામ્પલના જવાબ આપી શકીએ છીએ. અને બે વસ્તુ આપણે એ યાદ રાખવાની છે કે ચોક્કસ ઘટનાની સંભાવના 1 થાય છે અને અશક્ય ઘટનાની સંભાવના 0 થાય છે. પછી આપણે વાત કરીએ કે કેલેન્ડરને રિલેટેડ આપણા દાખલા પૂછાતા હોય છે. દાખલા તરીકે આપણે લઈએ કે મે મહિનામાં 5 રવિવાર આવે તેની સંભાવના શું? તો આપણને ખબર હોવી જોઈએ કે મે મહિનામાં 31 દિવસ આવે છે, તો આપણું અઠવાડિયું કેટલા દિવસનું હોય છે? 7 દિવસનું હોય છે. તો 7 ચોક 28, એટલે 4 વાર બધા વાર આવી જશે. પણ પાંચમી વાર 3 વાર હશે, 28 પછી 29, 30 અને 31, 3 વાર એવા હશે જે પાંચમી વાર રિપીટ થતા હશે, તો એની સંભાવના થશે 3ના છેદમાં 7. એવી જ રીતે આપણે દરેક વાર માટે અથવા તો દરેક મહિનાના કેટલા વાર છે, જો લીપ વર્ષ છે તો ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ આવશે? 29. અને જો સામાન્ય વર્ષ છે તો ફેબ્રુઆરી મહિનામાં 28 દિવસ આવે છે. એ બાબતનું પણ ગણતરી વખતે ધ્યાન રાખવું પડે છે. એ એક જ એવો મહિનો છે કે જે આપણને સામાન્ય વર્ષ અને લીપ વર્ષ વચ્ચેનો તફાવત લાવે છે, બાકી બધામાં સરખું જ છે. તો આ ચેપ્ટરને આવી પ્રવૃત્તિ દ્વારા આપણે બાળકને સરળતાથી ભણાઈ શકીએ છીએ અને આપણું ગણિત વિષયનું પરિણામ પણ સારું લાવી શકીએ છીએ. ઓલ્સો કે બાળકને પ્રવૃત્તિ સાથે ગણિતમાં ભણાવીએ તો એને ગણિત માટેનો જે ડર હોય છે કે મને ગણિત આવડતું નથી, મને ગણિતના શિક્ષકની બીક લાગે છે, મને ગણિત ફાવતું નથી, મને ગમતું નથી, એ એનો નકારાત્મક જે અભિગમ છે એ નેગેટિવિટી દૂર કરીને આપણે એના માટે પોઝિટિવિટી લાવીને બાળકને સરળતાથી શીખવી શકીએ છીએ. Thank you.